બે હજાર જેટલા કેસીસ છે નોંધાયેલા છે જોવા જઈએ તો સિઝનલ ફ્લુ અને સ્વાઇન ફ્લુ અથવા સામાન્ય શરદી ઉધરસ વાયરલ ઇન્ફેક્શનમાં પણ વધારો છે ઉતરો દર્દ નોંધાયેલો છે આ ઉપરાંત જોવા જઈએ તો ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ ત્રણસો ને સાહીઠ જેટલા છે એ નોંધાયેલા છે આ ટાઈફોઈડના પાંચ કેસ અને જોન્ડીસના બે કેસ છે એ આઈએચએપીના આંકડા મુજબ છે એ રાજકોટ મહાનગર ખાતે નોંધાયેલા છે ચોમાસામાં જે છે રોગચાળો છે એ સિઝનલ ફૂડનો ટ્રેન્ડ પણ છે એ જોવા મળી રહ્યો છે તો લોકોએ ખાસ જે તકેદારીના પગલા છે એ લેવા જોઈએ સૌ સૌપ્રથમ તો જોવા જઈએ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી ફિલ્ડમાં જે છે એ શરૂ કરવામાં આવી છે કેન્દ્ર ખાતે વહેલું નિદાન વહેલા સારવાર થાય એ પણ ખૂબ જ આવશ્યક છે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે આ ઉપરાંત પીડી હોસ્પિટલ ખાતે પણ ઓપીડી બેઝ છે એ ડેન્ગ્યુના સર્વેલન્સ છે એ કરવામાં આવે છે ખાસ કરીને ઓપીડી બેઝ પણ ડેન્ગ્યુના ટેસ્ટ કરીને તાત્કાલિક નિદાન અને સારવાર છે ઉપલબ્ધ કરાવવામાં આવે છે મોટાભાગના કેસીસ છે આપણે ત્યાં ઓપીડી કેસ છે ઓપીડી બેઝ છે નોંધાઈ રહ્યા છે પરંતુ તાત્કાલિક જે છે આના ઉપર છે એ ત્વરિત કાર્યવાહી કરવામાં આવે છે દરેક શંકાસ્પદ હોય કે પોઝિટિવ કેસ હોય એમના ઘરે જઈને ઇન્ટ્રાડોમેસ્ટિક ફોગિંગ અને પેરાડોમેસ્ટિક કાર્યવાહી છે કરવામાં આવે છે આ ઉપરાંત અગાસી ઉપરથી માંડીને તમામ ઘરના તમામ પાત્રો કે જ્યાં સ્વચ્છ પાણી ભરાયેલું હોય અને મચ્છર જે છે પોતાના ઈંડા મૂકી શકે એવી સંભાવના હોય એ તમામ જગ્યાઓ ખાતે જે છે હાલ જે છે અમારી એબેટ અથવા એમએલ કામગીરી કરવામાં આવી રહી છે મોટા પાર પાણીના જે ભરાવ સ્થાનો છે ત્યાં પણ જે છે એ કાર્યવાહી છે આ અનુસંધાને કરવામાં આવે છે ખાસ કરીને વાત કરીએ તો બાંધકામ સાઇટ અને જે જગ્યાએ પાણી ભરાયેલા છે સેલર છે વગેરે જગ્યાએ દંડ અને નોટિસની કાર્યવાહી પણ જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે આ ગત ને એને પહેલાના સપ્તાહમાં બે જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ છે એનું સિલિંગ પણ જે માન્ય ડીએન સાહેબના અનુમતિ છે જે કરવામાં આવે તો આગામી સમયમાં પણ દંડ અને નોટિસની કાર્યવાહી છે એ તીવ્ર કરવામાં આવે છે જેથી આપણે ડેન્ગ્યુને અટકાવી શકીએ આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો હાઈરાઈઝ બિલ્ડિંગોમાં દરેક માળ ઉપર જે છે એ આપણને લાર્વા જે છે એ મળી આવતા હોય છે તો એમાં પણ દંડની કાર્યવાહી છે હવે આપણે હાથ ધરીશું ખાસ કરીને ફોગિંગની કામગીરી પણ કરવામાં આવે છે અને ઇન્ટરડોમેસ્ટિક એઝવેલ એઝ પેરાડોમેસ્ટિકની કાર્યવાહી પણ કરવામાં આવે છે આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે ઓપીડીમાં શરદી ઉધરસ અને તાવના કેસોમાં પણ આંશિક ઉછાળો છે નોંધાયેલો છે સ્ટેટની ગાઈડલાઇન મુજબ ખાસ કરીને દરેક મેડિકલ ઓફિસરને સિઝનલ ફ્લુ એની ફ્લુ ટેમી ફ્લૂની ગાઈડલાઇન છે એ મુજબ આપવામાં આવે છે કેટેગરી બી અને સીના તમામ દર્દી છે એને આપણે ટેમી ફ્લૂની દવા આપીને એઝ એલ એઝ પોસિબલ છે એ દર્દી રિકવર થાય એના માટેનો પ્રયત્નો શરૂ છે આ પ્રાઇવેટમાંથી પણ ડેન્ગ્યુ ઉપરાંતના મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળા ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને સિઝનલ ફૂડના જેટલા પણ કેસ રિપોર્ટેડ થાય ત્યાં આપણી એક્ટિવ સર્વેલન્સની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે